તો હેલો દોસ્તો, એક મારા નવા ગુજરાતી બ્લોગ વિડીયોમાં સ્વાગત છે દોસ્તો. તો દોસ્તો, તમારા આજનું કામ દોસ્તો, તમારે ખડની દવા છાંટવાની છે કપાસની અંદર. તો જો દોસ્તો, તો હવે ખડ કેવું થઈ રહ્યું છે, આવું દેખાય છે ખેતરમાં. જો આ છેલ્લા સામા તો કેટલું બધું છે હેડા પરના. દોસ્તો, તો આ ઊભી ગાબરીવાળાનું ખડની દવા છાંટવાની છે અમારે. આ દેખાય છે ખડની ગુલપાન અંદર નહીં પડે એવું કહે છે, એટલે આટલું જ ખડ પડશે એવું કહે છે. આ દેખાય છે. દોસ્તો, તમે પંપ ભરીને આમાં મૂકી દીધા છે, પણ જમીન જમવા જ ગયા હતા એટલે પંપ ભરીને. જુઓ દોસ્તો, તો બે જણા તો સાઈન છાંટીએ છે દવા. દોસ્તો, તો આયરી દવા છાંટીએ છે આમાં. આયરી દવા છે, તો જુઓ દોસ્તો, તમારે દવા છાંટવાનું એમ ચાલુ કરી દીધું છે આમાં હવે. તો જુઓ દોસ્તો, તો એમ ચાહે ચાહે પર છાંટીએ છે. તો જુઓ આવી રીતે. દોસ્તો, તમારા પંપ આ દવા છાંટવાના ચાર ચાર જેવા પંપ છાંટ્યા છે આમાં. આઠ પંપ છે ટોટલ, આઠ પંપ જેવા છાંટ્યા છે ટોટલ. તો જુઓ, આ ભાગમાં કપાવ લાગી રહ્યો છે, ખોડાવું લાગી રહ્યું છે. તો જુઓ. દોસ્તો, તમારે દવા છાંટવાની એક આટલી હવે થોડીક બાકી રહી છે હવે. તો જુઓ, અહીંથી એટલું ભાગ બાકી રહ્યું છે, અહીંથી આટલું ભાગ બાકી રહ્યું છે હવે. દોસ્તો, તો એક આટલી અડધી જે એમ છાંટી દીધી છે એમાં, અહીં લગીન છાંટાઈ ગઈ છે આ બાજુની. દોસ્તો, તો આટલા ભાગમાં વધારે ખોડ થઈ ગયો હતો. જુઓ, કેટલો બધો ખોડ દેખાય છે. દોસ્તો, તમારે દવા છાંટવાની ગાડીમાં કર્યું છે દવા છાંટવાનું. હવે કેટલી બાકી રહી છે, કેટલી આમ તો અડધી જેવી છાંટી દીધી છે, થોડુંક બાકી રહી છે, અડધી ઉપર જેવું બાકી રહી છે. તો દોસ્તો, તો વિડીયોમાં બને રહેજો. અમારે દવા છાંટવાનું કેવું થશે, તે પૂરું થઈ જશે કે કેવું થશે, તે વિડીયોમાં બને રહેજો. દોસ્તો, તમારે દવા છાંટવાનું લગભગ 4-5 પંપ જેવું બાકી રહી જશે એવું લાગે છે. દવા પૂરી થઈ ગઈ છે હવે. તો દોસ્તો, તમારે હવે દવા છાંટવાનું હવે 3થી 4 પંપનું જેવું બાકી રહી ગયું છે દવા છાંટવાનું. અમારું 20 વીંગાની અંદર આમ 30એક પંપ જેવા છાંટી દીધા છે. આ બોટલમાંથી 30એક પંપ જેવા કર્યા છે. 30 35 ml જેવી નાખીને છાંટી છે. આમાંથી 1 લીટરમાંથી 35 ml જેવા છાંટી નાખીને છાંટી હતી, એટલે એમાંથી 30એક પંપ જેવા અમુક કર્યા છે 20 વીંગાની અંદર. તો જો એમાંથી હતી 3થી 4 પંપ થાય એવું એટલું બાકી હતી રહી ગયું છે અમારું દવા છાંટવાનું. તો દોસ્તો, એટલે ભાગમાં તો થોડુંક ખડ ઓછું છે, એટલે એટલું હવે બાકી જ રહેવા દેશું. હવે એમાં નહીં છાંટવાની, હવે દેવાની છે દવા છાંટવાની અમારી. તો દોસ્તો, તમારા Aadivasi Gujarati block ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા નવો નવો વીડિયો જોવા મળે દોસ્તો. તો દોસ્તો, થાય વીડિયો અહીં તક ફરી બીજા વીડિયો મળશું. તો.